હરીભાઈ, હા, કે તમે આબુ?
હા, એ તમે જવું લે
હા, આ હરીભાઈ, એ તમે જવાના એમ નહીં, પેલા ખેતરમાં જવાનું.
અમને જવાનું હારે છે તમે
હા,
જો ટેબા વાળા તમે જવાના છે.
ના ના ભાઈ, લે આપા હું તમારું નામ બદલી નાખું તો ચાલે ના?
ના ચાલે,
કુકો ભાઈ કઈ એવું હતો ચમ
ના થાપાયો તો તો
મને હરીભાઈ કેવું ગમતું નહીં.
ના ગમતું હોય નહીં બોલાવવાનું.
હું કઈ કઈ હું બોલ હું કઈ કઈ બોલાવું કયો? ખખડા કા બાજુ હા ખખડા.
હજુભાઈ દેખાતા લાગતા નહીં.
આ માં માં ટપકી ગયું ના, માં ટપકી ગયો ના હોય.
હજુભાઈ ઠીક જતા રાખું ઈમન ઈમન. હા
ચાલો રે, આ હોનું મન તો જરી
બતાજી ઉનાનું આ તો પેલા વાજી કાકા ડોશીનું નહીં મંગળસૂત્ર.
હોનું હ તાન પીવાનું હશે, પણ આપણને જરી એટલે આપણું
તમે એવું બહેરો હાથે રાખશો?
આપણે ભાઈ તો નહીં, પણ વેકી મારી પૈસા તો આવશે કે.
હા, અડધો ભાગ મારો.
હા, અડધા અડધો ભાગ. આ બોયરી કાપી નાખતા હતા તમે?
મમ્મી એ મારો કા કાપી પડે, આ હોય કાપી પડે તો મારું ઘર તો હોય નજીક.
ઓય, એને કાપી પડે, પણ એ કાપતું નહીં યાર, ટણીનો ભરેલો ભાવ.
હમ
તો આ રસ્તા થઈ ને ખાલી ખોટા.
એ ખબર કોક લાવ્યું છે નવું.
હા, આપણે ફેરો મારવા મજા આવીએ છે, તમે ફેરો બેરો મારો એમ મજા આવીએ.
આવો
આપણે તલાવ છીએ તો
ચિકીટભાઈ
એ ચીકી ખાવા નહીં આવે. કોના કરી ચીકી? ચીકી બોલો,
એનું નામ એવું હોય ચિકીટ.
એ નામ ચીકી હે?
તાર હું
હા, તો મને આજે જ ખબર પડી.
હું યાર નોમ બગાડો, મારું નામ તો ચીકુ જ ભાઈ.
આ આ પાઘડી ચો કે લે.
આ પાઘડી ધોવા મેલી એટલે
હમ
પાઘડી વગર તો આબરૂ જાય, ખબર નહીં પડતી.
ટોપી જ નહીં, મારા છોકરાની એ ટોપી
પણ પાઘડી વગર આબરૂ જાય,
જો પેલા લડે ને લડેલી પહેરી આવો.
પણ રેલી નહીં, હજુ તો હવે ધોતી હશે તો.
આ ગોદી ચમ નાખ્યું બધું?
આ બે શેતર હતો તે વચ્ચેથી શેઢો કઢાઈ નાખ્યો કે મારું એક દોઢ વીઘો કરાવી દીધું હતું.
ખબર નહીં પડતી.
એક આખું હળંગ કરી નાખ્યું બે ખેતરનું.
હાવ
આ ઝાડ કેટલો હતો હોય કન?
આ બધો કાપી નાખ્યો. આમાં વરસાદ આવશે.
આ પિસ્તાલીસ ડિગ્રી ગરમી પડે, ખબર નહીં પડતી. સોયલો બેહવા નતું થતું ઘડીક વાર?
એ નકરા કોટા હતા ચો સોયલો હતો તોય બે એવું જ નતું ને.
હા, પણ સોયલો તો કહેવાય જ કે તોય.
હવે લેબડો બેબડો બધું કેવું હતું? હોય કણ અબો હતો
લે આપણો પેલો રહ્યો એટલો હતો.
એ નહીં હોય લેબડો તો આજે જો અબો આ કાપી નાખ્યો તમે.
લેબડો બહાર હતો ને એટલે કાપી કાઢ્યો.
અને ચબૂતરો ને પેલો હવાળો હતો તો ગયો,
એ બધું તૂટી ગયું.
તમે તોડી નાખી તે.
ખબર નથી પડતી એટલા જાનવરના પક્ષીઓ પાણી પીતા હતો.
તે આવડા કુંડામાં તો હું જાનવર પાણી પીવા?
આ આવડો મોટો જંગ હવાળો હતો ને.
આ વાન વાત કરી. અરે તમે રસ્તા રસ્તામાં તો નહીં આવ્યા ને?
ના ના, આ નકશામાં જોઈ લેજો કે
હું નકશામાં જોયા હોય છે. અને જો બહાર આવ્યા છે ને તો ભમાયા વગર નહીં રહું, આ કહી દીધું.
અને બહાર નહીં આવ્યો તો ભમાય પઈ.
તાકાત નહીં અડવાની.
એ લડશો નહીં, પેલા નકશો જોજો.
હા, તારી એ તાકાત નહીં. આ નકશો જોઈ લેશું કાલ.
અને તમારી છેલ્લી હદ આટલો સુધી જ છે
અને આ
આટલા ઊંધી છે.
તો એટલે નહીં
કેટલા સુધી હે?
આ આટલા ઊંધી હે.
આ તે આ હું લા હું કોક ભરવા જવું છે ને એટલે સીધા ખેતર વચ્ચે વાયેલું છે ને તો એને લઈને જઈએ.
આ જાય આયેલું હોય તો ના જવા દઉં, એમને જવા દઉં.
તે તને કે તને રસ્તો ખુલ્લો કરાવો
નહીં કરવું.
તો તને ખેતર ચા વધાર્યું?
કેમ થાપાય ને
હું એ થપાય.
અરે આ ચોરી જબર આવી ખૂનાજી.
એ
હું અને તારો
થાપા હમણાં જે હમ તારે ઉલે આ તો
ચોરી ને આજે શાકભાજી કરવા
તે ઘેર જઈને શાકભાજી કરકી વાગન વાગન ચોરી બોરી નહીં મળે.
પણ ચોરી તો નહીં આજે ના યાર બિહાર
અરે ઘેર જજે ને કે થપડાય હમણાં.
આનો થપરાવી
એટલે તું મારથી મોટો થઈ ગયો કે નકા તું કાનો છોકરો લે?
હું હરીબાનો છોકરો.
તું હરી કાર્ય ના હું હું એમ જોડે હાલ અબી માં જાઉં, તું વાગન બે રહેજે નકર ઢેસણ ભાજી નાખે.
હરીભા છોકરા મારું હરીભા બોલાઈ આવું હાલ જ.
આ બે યે હેડ.
અલે ખેતરમાં જઈએ.
હરીભા છોકરા મારા.
ના હો લે
કરે યાર આવું. અલે તારી છોકરો મારો અને પેલા બે જણા હું લે નાહી ગયા. છોકરો ગોડો મારો, ખબર નહીં છે ને. મારો છોકરો અરવી રૂપક કર્યું છે એમને એમ કોઈ તો મારા અને મારા છોકરા કોઈ ના કર્યું. દેવાળું આજ તો હા, આજ તો દેવાળા ના ના બાબા તમારા છોકરા મારો
કાળુભા નહીં કહેવાન, કાળિયો કહેવાન, કાળિયો દોઢિયો.
આ જવા
ના આમ ના કહેવાય, પેલા પૂછવું પડે ચમ મારો.
આવ
શેગો એમ તો તો
તે બે શાખો લે એમાં તો હું હો.
તે બે શાકો લીધી હતી એમાં શું થઈ ગયું?
હા તે બે શેગો એવું લે લે.
બે શાકો થાય આવતી જતી વસ્તી એવું કામ આવી
અમારું ખેતર અમે વાઈએ, અમારી મરજી.
વધારે લીધી હોત કયો
બે બે શેક આમ તું તું મરી જાવ તો ના કે મેલે લે
અન તમ
આજે બે લે, કાલે ચાર લે, અમાર તો
ઊંધો થઈ ગયે.
અન તમન
લીધી ક્યાં લીધી?
પછી ખે. હા
આ બે મેલે બરાબર.
કેટલી ખાધી બોલ, કેટલી ખાધી કે કાળિયા? છોકરા વાદે હું કાળિયા ભૂંડ ગયો થઈ તું ખબર નહીં પડતી.
અન તમને ખબર તો છે ગોડો છે.
એ ગોડો હતો એ ઘરનો, અમાર ઘરનો
એ ગોડો ગોડો કના કર્યું
અને એમ કે
તાર છોકરાન
કાળિયા? મારા છોકરા ગોડો ને ક્યાં ના કે બે મેલે આ મેલે ને લમલમ
હમણાં દાંતણું મેલે હમણાં.
એ મેલા ઉપર દાંતડા ઉપાડું ખબર નહીં પડતો.
કાકા કાકા, મને પણ મારો કાઢ્યો.
આ મારો જ તમ છોકરાને
આમાં નહીં મારું છોકરાને, આમાં નહીં મારું છોકરાને.
આ ચીરી છે તો દોધ પાણી
અલા ઉભો
અને જાણા છોકરાને મરાય નકા હમણાં પાછા મને
જાય છે.
કાકા
આ કેવો માર્યો?
પડશે.
કાકા, એ ઉભો ઉભો.
આ બેડા મોહર પડી જાય, આ બેડા મોહર પડી જાય.
આજા હોલ પર નહીં દેખાતા. અરે પાવ, તમને ખબર નહીં પડતી આ છોકરાને કાયમથી ગોડો જ છે.
ખબર ને આમાં નહીં મારું.
આમાં હતા
અને મેલા ઉપર
હું નહીં
નહીં
દાંત્યાનું ઉપાડે,
મારું.
વધારે ચકર ન કરો તો ઉપાડું એ ખરો.
દાંત્યાનું હું ઉપાડો?
આ બાપડો છે લખર લખર, હવે ખબર નહીં પડતી.
આ મોજો થાય તો
ખર્ચો હાલશે કાળિયો.
હાલે તું ખર્ચો હાલે
હા, ઉભા રે
કશું ના આલું, મારે શું લેવા દેવાનું?
ઉભા રે
તો આ બૈડા વગાડ્યું ના પૈસા લે.
માં, ઉભા રે. માવા તો ચકલો ખાઈ જતા નહીં હોય
થઈ જાય.
ત્યાં પછી. અને તમે કોક છોકરાને બે દોણા હાલશો ને તો તમારું જીવન એટલું સુધરશે, તો જ તમારા ખમણ મજા થાઓ.
નકર રીબાઈ રીબાઈ મરશો
અરે હરીભાઈ, તમે તમારા છોકરાને ઘરમાં રાખો તો જ તમારા ખજા ખમણ મજા થો. આ કીધું, હેલો હવે તમે એવું
ના ગોડા.
ગોડો ના કહેવાય.